મિની બાળ મંદિરમાં જઈને આયા. મમ્મુ ના આયા? મમ્મુ હું ના આયા? ચલો આપણે જોઈએ.
અલી એ રાય બાટલા ઉકા ભરું નહીં હોધો છે પોણી.
તો ફ્રેન્ડ હું લાયો?
ચોખ્ખું હતો એ.
એ લાયો લીધો.
તાર પાસે કશું તો હું સમજે જોઈએ ને.
આ લીધોનો ડબ્બો બા ગરમ ભયો. ચલો તો ફ્રેન્ડ અમે ખોલીએ.
હે
એ હે ડાબા ચચી લ્યા, મોટી પાસે ચચી લ્યા, ચંચી જો.
હું કે હમે તો કોઈ સંભળાતું
તો hi guys, welcome back to my vlog. તો ગાઈસ આપણે આજે વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. તો ચલો ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો ગાઈસ ચલો વેદુ, હાય, ગુડ મોર્નિંગ. તો ફ્રેન્ડ પપ્પા, હેપ્પુ, દ્રષ્ટિ, જયશ્રી તો સ્કૂલે મૂકવા જાય છે. બાય. તો બપોરે આવી જજો.
નહીં કે જવા દઉં નહીં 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 જવા દઉં
નહીં નહીં રિંગ બના જા.
હું લેવું
નહીં ના પા જવા દઉં.
ચાલશે તો હું હતો આજે કહી દો. ગાઈસ દ્રષ્ટિને તો સ્કૂલે જાય છે. ચલો અહીંયા ગાઈસ શું કરો?
શાક સમારી, કોબી સમારી, લહણ ફોલું,
તો ફ્રેન્ડ મમ્મી લસણ ફોન સોની બતાવો તો ખરા લે હું.
શાક બનાવવા બતાલી કોબી ને ટોમેટા. કોબી ને ટામેટા.
જો ફ્રેન્ડ તો આ ગાર્લિક લસણ છે આરી અને આ કુબી ટોમેટાનું શાક બનાવવાનું આ છે કાંઈ.
ટોમેટા શાક.
અને અમાર સપના બી વોશિંગ મશીનમાં લુગડા ધોઈ રહ્યો હું.
વોશિંગ મશીન એકલા હાલ.
કેવું મસ્ત વોશિંગ મશીન નહીં તાન. તો ફ્રેન્ડ નવું વોશિંગ મશીન અમે બનાવ્યું હતું, વોશિંગ મશીનમાં લુગડા ધોઈ રહ્યો હું.
હું દસ હજારનું
અને પપ્પા પપ્પા આવી જાય છોકરા મેલે સ્કૂલમાંથી નિશાળમાંથી. ને આપણે જઈએ હવે મોટા ભાઈ જોડે. તો મોટા ભાઈ જો ઘરમાં અહીંયા અમાર જેનું ચચુરું અમારું ઊંઘી ગયું ગાઈસ. રિદ્ધિ ફ્રેન્ડ અમારે રિદ્ધિ ઊંઘી ગઈ. ભાઈ તો ફોન જોવાનું ચાલુ. હેન્ડ્સ ફ્રી લેવા. તો ચલો ગાઈસ બહાર અહીંયા તો અંધારું બહુ દેખાય. હવે બહાર જઈએ હવે. અલે વિધુ ખાય ફ્રેન્ડ માં વિધુ ચેવું ખાય ચેવું. તો ફ્રેન્ડ મમ્મી લાવી છે કેરીઓ, જોવો તો ખરા. અલે લે લે ખાઈ જઈ દોતે ડૂચા પડ્યા જો
ખાવા દે ખાવા દે તો રુચે જ
ચાચુ એવું ખવાય. તો ફ્રેન્ડ જો મમ્મી મારો લે કેરી લાવી રાતે અઠી કરીને ખવડાવે.
પકડ ના.
મત્તા મત્તા વિધુ. હમ કેવું છે નહીં તું? હવે મમ્મી લઈ લે લુકડો બગાડ મારો ભૂતાર જે જોજે. તો ફ્રેન્ડ, વિધુ તો જો મારો કપડો બગાડે, કેરી વાળો કરે. હું યાર વિધા લે ખજા. તો કઈ વિધુ તમારો લુકડો બગાડી દીધો, હવે ના આવું પડશે યાર. અને ઘરમાં બનાવીને ખાવાનું ચાલુ થઈ ગયું. ગાડી તો જોગાય છે એકદમ કાદેવ કાદેવ, માટી માટી થઈ છે ગાડી. તો ગાઈસ, અમે બે ગયા છીએ કેરી ખાવા. જો અમારે વિધુ કેરું ખાય. ગાઈસ, હાલ જ નવી કેરી સમારી અને અમે ખાઈ રહ્યા છીએ. જો મીઠી મીઠી પાકી પાકી કેરી, મસ્ત ગાય. તમે કેરી ખાધા તો કહેજો નહીં કીધું. તમે ખાવી કે કેરી ખાવી? કાંઈ લીધું મોઢું તો જો કેવું કર્યું, ગંધાતી ગંધાતું કર્યું તાર મોઢું. ફાઇનલ ગાઈસ, તો સોની બનાવી રહી છે રસોડામાં જમવાનું. હેલો, હાય.
હા,
તો જો ફ્રેન્ડ્સ, સોની વઘારી રહી છે કોબીનું શાક, ટામેટા, મરચાં અને કોબી.
કોબીનું શાક.
અને જો અમારે ફ્રેન્ડ, અમારે ઘેર મરચું તો ના તો હદ વગરનું જ નાખવાનું આવડવાનું, બીજું કોઈ આવડે.
નહીં લા, તીખું મોરું હે મરચું.
હું મોડું હોય, તમે કોઈ મોડું બનાવતો શીખ્યો?
ના, પણ ના નહીં લા, તીખું લાવતા
હે, ખોટી જ વાત છે.
નહીં ભાવતું મોરું મને.
આ તમે મોડની વાત પણ અમને ચીકું લાગે એનું હું શું ખાઈ લેવાનું.
ખાઈ લેવાનું, પણ સાસ ખાઈ લેવાની.
તો ફ્રેન્ડ, કોબીનું શાક, રોટલી બાકી છે ને હજી
રોટલી પડી હોય, ખીચડી બનાવી.
અને આવું. ગાઈસ, કોમેન્ટમાં કહેજો આ વસ્તુ, જેમ કે આ વસ્તુ લીધા તો અમારા ઘરમાં બધાને
મરચું લાગે.
ભૂલ થઈ જતી. અમે લાયા હતા
શાકમાં નાખી ટમેટું.
બાર ગામથી, મોકલાવી દીધી. આ હનુમંતી જ મરચું શું કર્યું તું?
મરચું શાકમાં નાખી,
ગાઈસ, આ હલ્દી કંકુ હે અંબાજીની, જે અમે લાયા હતા. ઓન ખબર પડી નહીં, તે ઓને ડાયરેક્ટ શાકમાં નાખી દીધું.
શાકમાં નાખી ગીલોની શાક.
બા પડી. ગાઈસ, શાક ચડી રહ્યું છે. પપ્પા પાછા બારગામ જઈ રહ્યા છે. આપણા આવી ગયા ઘરમાં.
શું થયું?
દાદા જો જો હવે.
પપ્પુ પાપી નાખે બીજું કહી દે, પાપી નાખે.
આ પેલી લઈ લે સપના તોતી.
પંપ પંપ
એ તો તૂટી ગઈ.
તો હેન મસ્ત ઉઘાડ કાઢે. મમ્મી ઉઘાડ કાઢ્યો તો ખોલ નાખો કે મેન્યુ?
ખોલ નાખો.
અમુક ખોલે ને અમુક.
કંકોના ચારસો રૂપિયા ભાવ.
બાબા કિલો ના ખવા તો હશી.
હાનો કિલો કંકોરાનો કેટલો ભાવ?
ચારસો રૂપિયા કવાય કંકો.
તો ફ્રેન્ડ ચારસો રૂપિયા કંકોરો ભાવ. કંકોરો ખવાય નહીં, કંકોરો વેની વેચી મરવાય.
અરે આ તો કે વ્યાની મેથી મારો ના
તો ફ્રેન્ડ ચોય ના હોય અત્યારે કંકોરો, હજી હવે થયો બધો કંકોરો
હજી આવશે એ વેલા વાળો હોય ને સોની વાયેલો એ
તો જ. તો ફ્રેન્ડ મમ્મી અમારા પૂરા ખુલ્લા કરી રહ્યો.
ઓય બા ગબલી આઈ બધા
અરે હું છે ગાઈસ,
રોટલી પડી થોડી ખીચડી કરું. મોટું બંધ મોટ
ગાઈસમાં પગ ઉપર ગબલી ચડી જતી જાય, પગ ઉપર ચડી જતી મારા.
એની કેવું લાઈ જેવું થયું ના બોલ.
આમ છે મોટી જબરી મરી જશે.
એના તો પાણી વાળી જો જો સોની કે કઈ રહ્યું ભકા દે ઉપર ચડી.
ચોકન હા ખોલ નાખ પણ પૂરા ચો ઉભા ને હાલ ખુલ્લા કોરા પડવા દે. જોજે પોણી ફ્રેન્ડ જો આમાં પૂરા બગડી જાય ગાઈસ, બધા પલરીને બગડી ગયા ગાઈસ. ચમ હું પારું
આ ઓકટ બધું પડી લઈ જાય ને પેલી ગાય બુમા
પૂરામાં જો આખી કાલર, આ કાલર રહી ગાય પૂરાની છે પેલી બારીની ઉપર સજરું નાથી ઊંચી ગયેલી તાન વરસાદનું પલરી પડીને દબાઈને આખી નેચી થઈ ગઈ. શું કરીએ ગાઈસ, જાનવરોને ખવડાવવા માટે ચારો તો વાવવું પડે, બગડે ખરો. તાન ખેડૂતોને તો આવું રહેવાનું. શું કરીશું, ગરીબ છીએ અમે. અને ખેતીવાડી પર વસ્તી ગયા કે પૈસા પૈસા શું પૈસા ગાય. ખેડૂતોને પૂછો કે પૈસા જે તાન કમો હેન છે તાન થોડી. હવે બેટા એના ઉપર ના જવાય, પલળી ગયો ઉપર. ઓહો લા પપ્પુ લા.
છોકરા જેવા છે તો બાપા ના કરવા દેવાય બાપ. ખાવ પેલું ખાવ. બટાકા બનાવજે મમ્મી, રાજગીરાનો શીરો બનાવજે.
એ ચા ચાલ્યું તું? હાય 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 ભૂ તરવું હું જોઉં ના લેવાય રહ્યું. તો ગાય તમારે વિધો તો અત્યારે જઈને બેસી ગયો. એની મમ્મી એને તે ચોખા ના તો કુબીની શાકમાં તો ચોખા કવેનો લે.
રોટલી પરી હવાની ના તમારે ટિફિન એમને એમ.
ઉભે ઉતારું. ગાય તમારે વિધુ જો લેબડા પર બેસી હે. હા કે હા નીચે ઉતરવું ના તો એમ તો જોરા આવે ખેલાડી હે જબ્બર. કીધું ચોકન જો તમે બા મંદિરમાં જો તો કાંઈ તમારે વિધુ હોય ને તે બા મંદિરમાં જવાની છે. નાઈ નાખી ધુએ ચીવી થઈ ગઈ છે ધોઈ ધોઈ.
મમ ગાય મમરા કહીએ અમે તમે બે નહીં. ચલો ગાઈસ, જમવાનું થઈ ગયું.
ખાઈ લઈએ ને.
તો નાઈ
નહીં કાઢી.
ગાઈસ, સોની તો નહીં નાખી. અહીંયા જમવાનું તૈયાર થઈ ગયું છે, તો વાટકાને બધું કાઢી છે. જો ફ્રેન્ડ, અહીં બનાવ્યા છે ભાત, પીળા કોબીસનું શાક. ચલો ગાઈસ, જમી લઈએ, ભૂખ લાગી છે. મમ્મી મમ્મી તો બોલા બધા જમવા. ચલો ગાઈસ, હાથ ધોઈ નાખીએ આપણે જમવા માટે. હાથ ધોઈ નાખીએ. ગાઈસ, ફાઇનલી બધા જમવા આવી જશે. જો ફ્રેન્ડ, સપના બી, સોની, મમ્મી જો છે.
મમ્મી આવે. મમ્મી, મમ્મી
ખાઈ લઈને કે પછી ખાય.
બાય મમ્મી તારે છોકરા લઈને જાય.
ચલો ફ્રેન્ડ, આપણે જમી લઈએ. કાઢજે કોબીનું શાક આલજે પેલા.
એવું કોબી શાક લેવું, ખીચડી રે. આ નહીં ખાવા, આમાં ખાવાનું ખાવાનું, આમાં ખાવાનું.
વાહ, આવો ખો તમે. તો ગાઈસ, સવાર ટિફિનમાં મગનું શાક બનાવે તો પણ પાછા આયા.
હવે વાટકી મોટો લે.
બસ બસ, થોડું થોડું.
અંદર લાઈફ મેં ચાલ.
ચલો ફ્રેન્ડ, કોબીનું શાક.
જે હા મિલ દે.
ચલો તો જમી લઈએ આપણે હવે. ચલો, સાસ લાગ ને લાગ છાસ રોટલી આલ. ચલો ફ્રેન્ડ, જમી લઈએ. તો ફ્રેન્ડ, અમે ખા બેન, અમારા વિધોએ ખા બેન.
ભયા ના લે.
ચોકન જોયું?
ભયા ના
હા, આપે આવજો. હા, તો ગાઈસ, અમારા વિધુજી બોલાન ખીચડી આલવા માટે. તો ફ્રેન્ડ, આપણે તો જમી લીધું. મમ્મી, સુનીલ, સપના બી ત્રણ જમવા બે આવ્યો. શાક તો મારું પાછું મળ્યું તપેલું હમણાં કોબીનું.
તેના ખાલી પૂરી મને કોણ
હા, તો અડધો કાચો શાક ને લઉં આવો તો શાક બનાવો.
ખીચડી, મગ ખીચડી.
અને હમણાં ઉતારેલું પાછું ચડાવ્યું રહો ઉપર ગેસ ઉપર. અડધું કાચું રાખ્યું તો નહીં વિધું? કાચું હતું ને શાક.
ગાય ના તો બે બે
ચોકંબા. ચલો ફ્રેન્ડ, આપણે બહાર જઈએ.
પેલા બે
બહાર પડી જો ગાઈસ, તો ગાય ના હોય એની ધ્યાન રાખવી પડશે. ચલો, ઘણી વાર ખાટલામાં બેસીએ અને ચારની ધ્યાન રાખીએ. તો ફ્રેન્ડ, અમાર વિધુ અને રીધો ચોકન જો છો તમે?
મા મંદિર.
આજો ટાટા
કાકા ખાઈ કાકા કે કાકા.
આજો. તો ફ્રેન્ડ, મમ્મી વિધિ ને રીતિ બેન લઈને બાર મંદિરમાં જાય. ટાટા.
આપણે મમ્મી લઈને જાય બાર મંદિરમાં બે ટેબડીઓ જીને જીને ટીમડિયા. આપણે ચાંદની રક્ષા કરીએ છીએ ગાયોથી.
બોલો તો હાલ હાલ લોબોય થઈ ગયો.
હું ઘરે માટી વાળો કરે. બાય, ટાટા.
કાકા છે કાકા
એ તો જો જોવાય જ ખરા મમ્મી.
મારા મંદિર ન પડે એટલે ઊભી જ ના રહે.
અલે, ચમ પાછો આવ્યો તમે? તે નાસ્તો લઈને પાછો મોકલી દીધો.
આ છોકરી તો સીધા ચેટલું માપ માપ કરે છે.
હમ
લે પકડ.
ગરમ બેટા, બરાશે ગરમ.
લે તું એ પકડ. અરે હા ખા ચલે લાય લાય.
ગાઈસ, મમ્મીની બાળ મંદિરમાં જઈને આયા. મમ્મુ ના આયા? મમ્મુ હું ના આયા? ચલો આપણે જોઈએ.
અરે એ રાય બાટલા ઉકા ભરું નહીં હોભા છે પોણી.
તો ફ્રેન્ડ, હું લાયો?
ચોખ્ખું હતો એ.
એ દુ લાયા દીધો.
ચાર પાંચ કશું તો હું સમતે જોઈએ ને.
આ ઈધોનો ડબ્બો બા ગરમ હ બયો. ચલો તો ફ્રેન્ડ, અમે ખોલીએ.
હે
એ હે ડાબા ચચી લ્યા, મોટી પાસે ચચી લ્યા, ચંચી જો ફ્રેન્ડ.
હું કે અમે તો કોઈ સંભળાતું.
સોની ભરે છે પોણીના બાટલા. કેટલા ભર્યા બાટલા? ઓય બે રિયા તો તો કોણનું મશીન લાવવું પડશે.
ચાર પાંચ
ચાર ભાત ચમચી લ્યા, ચમચી
સેશન જાતો
ચમચી લઈને પછી ખાવાનું. હા,
બધી બાઈ બધી બે
અલે ચમચી લઈ પણ એમને હું ખાય તું લે. મમ્મી બાર નહીં આ જોજે.
લેટા ડૂચો પડવો
હા બરા બાર નહીં આ રહી.
ઊનું છે હાકા
ઓ બા ગલમ છે, બા ગલમ છે, બા ગલમ છે. ચમચી તો લીયા ખાવાની. હાથે બરસ્યો ગરમ. જો ખો જો મારા હું બા ગરમ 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 દાળ ભાત વિધુના અને મારે રીધુના. ખાઈ લ્યો, ખાઈ જજો બધું.
ખાઈશું આ તો ઈકને ચમચી
અરે સપના ચમચી લાવજે. હા તો બીજી એક લેતા લ્યો, ખાઈ લ્યો.
વાટકોમ કાઢી આલો.
હા મમ્મી કાઢી ખાઈ લ્યો તમે.
હો, તને ઠંડુ થાય કે?
અધર બે જાડા હું હાલ દો ખાવા.
દાદી ખવડાવો. ચલો ફ્રેન્ડ, મમ્મી ખવડાવો ખીચડી ને આપણે અહીંયા સોની બેરી ચારનો બૂમ પર વપરાય કે નહીં વપરાતું?
એ ભૂલી અલા પણ બાટલા હાલા ભરવાના
તો કોણે બાટલા પર આનું કોને કોણ જતું રહેલું હારે તો બેરી વાપરતી નહીં ગાઈસ એ. ચલો ગાઈસ, ઊંઘવા જવું હમ તો ઊંઘ થાક લાગ્યો ગાઈસ. ચલો તો સુવા જઈએ આપણે.
તો ચલો ગાઈસ, ઊંઘવું છે. Jay Mataji ગાઈસ. તો અમે બપોરના વાગ્યા છે બે. કેટલા વાગ્યા મમ્મી?
બે વાગે.
તો ફ્રેન્ડ, બે વાગ્યા હન. ભાઈ બે હાવ ગાડીમાં અને ગાડી લઈને જવું છે કુકરવાડા. તો ગાઈસ, થોડું કોમ, તો ચલો જઈએ. પાણી બાટલો પર લઈ લીધો પીવા ઠંડુ ઠંડુ. હવે જઈને મળીએ કુકરવાડા. ચલો લઈ લો હેડો. હેલો ફ્રેન્ડ્સ, તો ચલો આપણે જઈએ હવે કિચનમાં. અને કિચનમાં સોની, હેલો.
આ ખીચડી મેલી જો ને, ખીચડી થાય, કારેલાનું શાક બનાવું. હજુ તો હેપુ ને દસ્તી તો
તો મિત્ર, કારેલાનું શાક બનાવવાનું છે. તો એ બધા કારેલો ખો કે નહીં ખાતા, કોમેન્ટ કરીને કહેજો.
કોને નહીં ખાતા.
અમે તો કાર હા.
હેપુ ને હેપુ જો ખાય.
તો ગાઈસ, અમારે હેપ્પુ ના હોય વ્રત છે ને ગાઈસ, અમારે હેપ્પુ વ્રત છે ને કારેલાનું શાક એને ભાવતું નહીં, તો એના લે અલગ બનાવવું પડશે.
વરત છે પણ
અને આ જો ગાઈસ, બપોરની કુબીનું અને વઘારવાની ખીચડી બાકી છે હજી.
ખીચડી વઘારવાની.
ખીચડી અને આ ખીચડી તો અલગ ગાઈસ, તો એ બનાવવાનું છે. ચલો આપણે જઈએ હવે બહાર. બહાર બી લોકેશન ઠંડુ ઠંડુ મસ્ત પવન આવે છે અને મમ્મી બે બે લહન ફોલી રહી અને સપના પૈસા પૈસા વાપરવા જઈ રહી.
લહણ <laughs>
અને પેને કોક દેખાય ગાય છે. હા, અમારે હેપુ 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 શું કરું? આનું ઘર બનાવું, ઘર બનાવું તે એટલી બધી ચકલી આખો રોટલો માર કે આ ચકલો પેલી બાજુ ટાઢી ઘઉંની.
બપોર ચાલુ રોટલી કરી ત્યાં
બપોર નથી કરી પણ હશે કે ટિફિનમાં નહીં પડી કે
ટિફિન ખાઈને તો જ.
મને ખબર નહીં. જો ગાઈસ, ભાઈ તો આ કુકાડામાં જઈને આવીને ઊંઘી ગયા હું. હા, દેવ ચકલી કહેવાય ગાઈસ. અને મિત્રો, હું તમને ચલો અમારા ટર્ટલ ગેંગ બતાવું. હું એ રવાની જગ્યા બદલી નાખી ગાઈસ, ત્યાં કે કૂતરો બહુ હેરાન કરતા હતા. જોવા, અમારે છોટું મોટું ગોટું ટર્ટલ, છોટું મોટું પેલા ટોટું, અહીંવાનું ઘર છે રવાનું. જય સતીમાં. અમે તો ખેતરમાં ફરવા નીકળતા પાછળથી પૂંછડું આવ્યું અમારું. કોણ છો તમે? તમે કઈથી આવ્યા? તમે ઘાસના જેવા લીલો લીલો દેખો. તો ફ્રેન્ડ, અમારે હેપુ એ ઘાસના જેવું જોજે, ઘાસમાં અંતે જાય ને તો દેખાય જ નહીં ને હેપુ. લીલી લીલી થઈ ગઈ ને હેપુ. શું લેવા આવી તું? હમ હા તો ચલો તાન, ચાલ ખાલી ઓટો મારવા યાર. આ બધું ગાઈસને બતાવવા આવ્યો તો કેવું દેખાય ને? આપું આપું બધું લીલું લીલું થઈ ગયું ને. હા, ના લીધા થી પણ ઘાસ લીલું હોય ને થાય એમ કેવું. હમ આપું તું જેન છું ઈવન ઓળખું? જેન છી ઈવન નહીં ઓળખતી? જેન છીન જેન છીન ગુડ્ડુ ઈવન નહીં ઓળખતી? હા તું હમ હા એ નહીં, તું ગુડ્ડુ ને જેન છીએ ઓળખું? હા, એ બનવા જો ચોકન હું કઈ ગુડ્ડી જેન નામ દઉં ક્યાં? હમ પેલા વિડીયોમાં આવું ખબર કઈ જેન્સી ગયો? હા હા, એ તો જેન્સી અને ગુડ્ડુ, જેન્સી ગુડ્ડુ બે મસ્ત નહીં કોઈ? તો એવાનો વિડીયો જોવું આપું આપું? હા હા, શું છે આપું એ બતા દેખો વિડીયો. હા હા, બેસ્ટ. તો જેન્સી ને ગુડ્ડુ બેન ઓળખું પેલા અહીં કે ના હોય, નહીં ઓળખતી. એવાનો વિડીયો જોવા ગમત? મસ્ત આવે નહીં? કેવા આવું સારા લાગે તને? ગુડ ગુડ્ડુ જેન્સી તો કોઈ કેવું તારે? આમ જો ફોનમાં જો પેલા કેવું કોઈ કે તમે વિડીયો મસ્ત બનાવ્યું કેવું? ના, હું જતો રહ્યો તને કના લીધે? જેન્સુ લઈ લીધું, ગુડ્ડુ લઈ લીધું વારી? હા, કે ગુડ્ડુ કે ફોનમાં બોલ કે ગુડ્ડુ અને જેન્સુ બોલ. હું કહું એટલું બોલ કે પેલા જેન્સુ ગુડ્ડુ તમે બંને આ વિડીયો જુઓ કે
વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
હા, જય સત્ય.
જય સદીમાં.
અમે તમારા વિડીયો જોઈએ છીએ કે
તમારા વિડીયો અમે જોઈએ જ છે.
કારેલાની ડુંગળીનું શાક થાય છે. This is હે
લસણ વાટું.
વાટો તો ફ્રેન્ડ, સોની બનાવે છે કારેલા ડુંગળીની સબ્જી. It's tasty tasty. હારી બને ખોટી હવે ખાધા પછી ખબર કરવું એક જ બનાવતા આવડે એવું કેવું કે આવડે બનાવતા?
ના, મને નહીં આવડતું.
કશું આવડતું જ નહીં, સાચી જ વાત નથી. તો મિત્ર, અમારા હેપ્પુએ આજે રોટલી બનાવવાની શીખવાનું છે.
તો જવું આગળ.
જોય નહીં યાર, રોટલી બનાવવા નહીં તું ગાઈસ, સોની બનાવી રહી છે રોટલી, ઘઉંની રોટલી. અને આમાં હેપી આજે હેપી બનાવવાની રોટલી. યસ કે નતો કે
યસ.
બોલ.
યે
યસ. તો ફ્રેન્ડ, સોની રોટલી બનાવી છે, ના પડે. અને ખાવાનું થઈ ગયું તૈયાર. તો જુઓ ફ્રેન્ડ, કારેલાની સબ્જી અને આ છે
ખીચડી કઢી
શું છે અને ખીચડી અને બીજું
થોડી
કઢી
ચો.
અરે
તો ગાઈસ, પેલા બનાવી છે કઢી અને હજી હજી બીજી બે આઈટમો તો ગાઈસ બનાવવાની બાકી છે ને આપું હવે બનાવવાનું બાકી છે બેટા.
વઘારેલી વઘારવાના છે ખીચડી.
તો ફ્રેન્ડ, વઘારેલી ખીચડી બનાવવાની છે અને અને વાટવાનું છે
મરચાં.
મરચું.
મરચું. તને આવડે છે મરચું વાટતા? હું ડેચ યસ બોલ નહીં. પેલી ગુડ્ડીને જેન્સુ બે જેવી રોટલી કરું ને જેન જેન્સુને જોશે ને
હમ જેન જેને
હું બી નાની કરી નાની કરીને મમ્મી
ચેવડી ચેવડી બનાવી
જેને જેને
જેની જેની કરી
જેની જેની. હા, પછી પછી તારું કે આમ પછી ગુડ્ડું જેન્સુ કહે કે હું તમારી જેમની રોટલી બનાવતા મને આવડી જશે એવું કહેવાનું હોય ને.
એ લોકો મેચલી લેને. હા,
એ બે નિશાનમાં જોઈ ખબર ગુડ્ડુ જેન્સુ બે જણા.
હું હે જતા
ખબર છે.
હા, ગાડી બેનને જતા.
મારે કોઈ જાય છે ને તને
હા, મારે હેપ્પુ એ જાય છે. તો ગુડ્ડુ ને જેન્સુ, તમે વિડીયો વિડીયો જોતા હોય ને તો અમારે હેપ્પુને હાય લખજો કોમેન્ટમાં.
દાદા શું રસકો.
લાઈક કરજો.
નહીં હેપ્પુ, હાય લખજો કે હાય તો કે હેપ્પુ
હાય લખજો ને.
હાય તો કે હાય નહીં કહેતી, પછી તને લખવું છે
હાય તો કરી.
હાય.
હાય.
તો ચલો ફ્રેન્ડ, હેપ્પુ રોટલી બનાવે છે. સાંજ પડી ગઈ છે, સાંજના વાગે છે સાડા છ. ભાઈ, મોટા પર બાઇક લઈને નીકળી ગયા. હમ બીએમડબલ્યુ બાઇક અમારું પહેલા નંબરનું. એમાં મોમો ઊંઘ્યા હોય. ચાલુ એ થતી નહીં તમારાથી તો ચાવી તો આલો ગયા. કાં હું? અરે બાબા, બાઇકમાં ચાલુ આવું કરે બાલ આમ કઈ છે આગળ આવ. અરે દેવઘરના જેવા બાલ કર્યા. અરે રે શાલા લોડ નહીં લે પારા. તો ગાઈસ, મોટા ભાઈ બાઇક લઈને જોઈ પમ્મો. હા, બતાવું તને. હા, એના વગર વાળાને ઉજળાવું કે કઈ ત્યાં. તો ચલો ગાઈસ, આપણે જઈએ મંદિરમાં. હાય, શું કરો તમે? જય જય કરો. જય જય મન તો કરો જય જય.
તો ફ્રેન્ડ, મમ્મી અહીંયા દીવાબત્તી કરી છે. જય સતીમાં જય. અલે બોલા, તમે હો છો? તો ફ્રેન્ડ, જો માં બોલે મંદિરમાં જય જય કરે, દાદી દીવાબત્તી કરે છે. જય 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 કરો. જય સતીમાં, જય ગોગામાં. ફ્રેન્ડ, મમ્મી દીવાબત્તી કરે છે, પછી આપણે દર્શન કરીએ. એક દો એક દો એક દો. જય માતાજી. તો ગાય, ચલો માતાજીના દર્શન કરી લઈએ. જય મા શિકોતર. સારું કરો. તો ફ્રેન્ડ, હવે જમવાનો ટાઈમ થઈ ગયો, તો બધા જમવા બેસી ગયા છે. જો ગાઈસ, અમારા ડસ્ટી અહીંયા જમવા બેસીએ. ડસ્ટી, તો ગાઈસ, ડસ્ટીના પપ્પા અમારે લીધો, ખાઈ લ્યો, ચીચી ખાઈ લ્યો. ચાલે, આમાં હેપુ હેપુ પાસેથી ફોનમાં વિડીયો ઉતારવા ગાઈસ લીધો, એટલે એને આલુ, પછી ખાવા બેસીએ. અને એ બહાર મોટા ભાઈ, સપના ભાઈ, મમ્મી.
લહણ વધારે નાખવાનું. મરચાં જેટલું લહણ હોય એટલું મસ્ત લાગે. પેલા ગણપત બાબુ કહેતા હતા હું કે લસણ
જો તો ગાઈસ, ચલો ભાઈ, તો ખાવા બે હમ ચાર
કે મને ચટણી હારી ભાવે કી.
દેશી લોકોનું દેશી આઈટમ.
મરચું.
આપણે ઠાકોરભાઈ મરચું વધારે હોય,
ચલો ફ્રેન્ડ, મરચા વગર ભાવે નહીં. તો ફ્રેન્ડ, ચલો જમી લઈએ.
મરચાં પાવર.
એટલે મામા કે જવો જીયા ખાઈ લે હેડો.